તો જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. ને આપણે આવી ગઈ છે તુબાજી ને ઈલું તો ગયો હતું. ભી ગયો ભી. બોલા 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 ટકો ભાઈ, દૂધ દૂધ પૈસા શું લેવા જાવું? ઈલું બોલાવે ટકા પાડી પાડીને, પણ ઈલું આવતો નહીં. પાડો ઈલું ટકો ભાઈ. ભાઈ મમ લેવા જવું છે તો આપણે મમ લેવા જઈએ. મમ લેવા, મમલી આલુ, મમલી આલુ, મમલી આલુ. ટાઈગર હમણાં આવતો જઈએ જોઈએ. હમણાં હમણાં ખાલી ટાઈગર આવે એટલે જોશે હમણાં કેવી રીતે આવે છે ખાલી. ટાઈગર, ટાઈગર મટલી આયો આયો. કાલનો ઢોલ આવ્યો તો બગાડ વગાડ કરે. આપણે વિડીયો બતાવ. આવી ગયો હીરો. તો હીરો બતાવી દઉં. હા, આ તું રમાડો.
મન બોડું ફૂટી જાય છે.
શું કર્યું હતું એ? વાંધો વગાડો ભાઈ, આપણો વાંધો બે જોડે આપણે આખો દાડો ના વગાડાય, આખો દાડો અવાજ કેવો આવે? હા, તું આમાં કાતરે, આમાં કાતરે. મોબાઈલમાં નહીં જવાનું તારે, એ પાછળ જઈને હવે બેહવાનું કીધું મેં. એ નહીં બેવું હોય. આ તું મારા જોડે નહીં આબુ, મારા જોડે નહીં આબુ. તું બોલતે ચાન્સી છે. હા, બોલવાનું ચાન્સી છે. તો આપણે નાવા ધોવાનું છે કે બાકી છે ને પછી આપણે બેઠા તો એટલું ઢોલ વગાડતો હતો, એના કારણથી આપણે કોઈ ઘડી વાર પાછળ જઈને થોડો ઘણો વિડીયો બનાવી દઈએ. ને આપણે આજે જવાનું છે અમદાવાદ, કેમ કે હવે નાસ્તા પાણી ચા કરીને પછી આપણે નીકળીએ અમદાવાદ. એટલું આ તો ઢોલ લાવ્યો હતો એટલે હું કોઈ વિડીયોમાં લઈ રહ્યું. કાલે એમ બનાવી ગયો ને વિડીયો એવું. કાલે એટલું રીલ પણ બનાવી દઉં ને ખાસી બધા છોકરા લઈને ઊભો હતો.
ઈલુની ગેંગ, ઈલુની ગેંગ.
ઈલુની ગેંગ બોલો, ઈલુની ગેંગ. હવે આવડું ઝઘડું તું ગેંગ કયો તારા થઈ ગઈ?
એ માર તો થઈ ગઈ જ છે.
હે?
માર તો થઈ.
એવડી ઝઘડી ગેંગ?
હા.
એવડી ઝઘડી ગેંગ?
આટલી બધી લેતો આવ્યો હમણાં, મોટી મોટી.
એવું પેલા હરીફાનો ડાયલોગ મારજે. ઓય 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 ઓય, ઉભા રહીને મારે અમારે અમારે. એ બંગાળ બંગાળ એમ કે
વહેલા વહેલા થાપાય હમણાં તને.
વેલા વેલા થાપા તને.
હા, તારે શું છે?
એ તું હવે દીકરી, તું લેવા જવાનું મમ? હે, લાવ પૈસા લાવ, હું લેતા આવું. લે પૈસા લો, પૈસા લો, પૈસા હાલવા નહીં લેવા જાવું. ટેન ટેન ટે ટે ટે.
ભાઈ બંને નકે લગાયો રે તો દારૂ રમે
બીજું સોંગ હવે. પેલું ભૈયા વાળું.
ગાડીઓ
હા, તો બૂમ બૂમ. આ પેલું આપણે કરણ ક્યાં તો કઈ ગીત ગયા હતા તને ગાવાનું?
ગમતું નથી.
હા, એરું ગયું, એરું એરું.
તારા અમારે ગમતું નથી તો અમારે
પતી ગયું? એટલું જ આવડે બીજું? તો આપણે અમદાવાદ જવા માટે નીકળી ગયા છો અને આવી ગયા છો વડગામ.
વડનગર લે.
વડનગર.
વડનગર. હા, વડગામ છે યાદ આવે મને.
વડગામ તો અંબાજી બાજુ આવ્યું.
વડગામ તો અંબાજી મકા આવ્યું, કેમ કે એરું ગામ બહુ યાદ આવે. તો આ વડનગર આપણે આવી ગયા ને વડનગરની કઈ ચોકડી કહેવાય બલ્લુભાઈને ખબર છે, કેમ કે બલ્લુભાઈ હોય રહી છે.
અરે કોર્ટ આવી, વડનગરની કોર્ટ છે, Civil court.
કોટ એવું એમ.
દીવાની ફોજદારી.
અને તોણે વલ્લાથી અંદર પેશી પહેલી.
તો આપણે ચાર્જિંગ ને લેવાનું છે, એ લઈને પછી નીકળીએ અમદાવાદ.
કેમ કે આપણે બધા 10 વાગે ફાઇનલ
10 વાગે, જેમ કે અમારું કોઈ નક્કી નહીં હોતું. 10 તો નહીં આવે, વધારે વાગશે.
વધારે વાગશે.
જેમ કે અમે લગભગ 10 વાગે ગયેલા તો બી 12 વાગે આવેલા હો.
અહીંથી નીકળીએ
ના, આજ તો કેટલા વાગે નીકળ્યા હો?
આજ તો 2 વાગે છે.
1 વાગે,
1 2 વાગે નીકળ્યા, એક નહીં બે.
એટલે 1 વાગે ત્યાંથી નીકળ્યા હતા.
તો આજ કેટલો ટાઈમ થાય તો અમને ખબર નહીં. તો કરણસિંહ પણ આપણા
ટ્રેન આવીને
ઓય અમે લઈને રેલગાડી ઊભી.
અંગાત આવી જાય છે ફેરથી. ચો રેલગાડી?
અમે
અરે ટ્રેન
અરે આ ટ્રેન, ટ્રેન દેશી ભાષામાં બોલ્યો આ તો રેલગાડી.
રેલગાડી. ટ્રેન તો પેલી બુલેટ ને આવે ને એ બધી ટ્રેન કહેવાય.
હવે
રેલગાડી
પંચર પડ્યું છે એટલે પંચર કરાવવા ઉભા છે ઘડીક વાર. ચિયા ટાયરમાં પંચર હે ભાઈ,
ગોતે જ વાર થઈ જાય.
ગોતે વાર થાય. તો વડનગર બજારમાં આપણે આવી ગયા.
વડનગરનું બજાર ચેવું મેન આવ્યું?
આ રહ્યું બજાર વળી.
આ બજાર
ઓપનિંગમાં નતો આવ્યો ને તું?
ના, આય હું નતો આવ્યો.
પૈકી ટાટા હેરિયર હે અમાર પાસે.
જો પેલા ભાઈ ચપ્પલ પડી ગયા છે, બાઈક માટે જતી.
ભાઈ.
<laughs>
આ બસ સ્ટેન્ડ.
આ બસ સ્ટેન્ડ આવી ગયું. સીધા ભૂલા પડ્યા તમે હોય આટલા એમ ભૂલા પડ્યા હતા, કેમ કે હું નાઇટમાં આવ્યો હતો ને દિવસે તો આવેલો નતો નહીં, એના કારણથી આપણે જોયું નતું બલ્લુભાઈને. જો આપણે ઓફિસ પર બી આવી.
પછી સીધા જઈએ એટલે આપણે ઓફિસ આપણે.
આ ફાટક આવવાનું હોય.
આ ફાટક આ રેજ, આ ફાટકથી સીધા જઈએ ને એટલે ઓફિસ આપણે.
હા, જ ફાટક એમ.
હું તો બીજી વાર આવ્યો છું વડનગર. એ પાછું આપણે ત્રણ જણા સંગાત નહીં.
તો આપણે એમ્પુ ફેરથી આપણા અંગાત આવી ગયો હોય. એમ્પુ એમ્પુ એમ્પુ, જૂનું નામ એમ્પુ.
કરણ ક્યાં કી શું વાંધો નહીં, હાલે ઘેર બધા એ રીતનું આમ આ તો વિડીયોમાં આવ્યા પછી કરણ કરણ કરવા માંડ્યા, બાકી કોઈને ખબર નથી કે મારું નામ કરણ.
એમ્પુ જ કે કરણ તો ખાલી ચેનલના નામથી જ કી. ના, કરણને પેલી તો અમદાવાદ મજા આવી હતી એટલે ફેરથી આપણા હંગાત આવ્યો છે, તો મોજ કરો.
કેટલા? હા, તો જો આવી હવે
નોકરીની રજા હતી એટલે ઘેર કરીએ તા.
ના ના, બરોબર આવતું રહેવાના મારા હંગાત આવવું હોય તો. અમે તો ફરતા જ રહીએ. તો આપણે આવી ગયા પિઝા ખાવા, પિઝો ખાવા, પિઝો. ના, કરણ પણ આવી ગયો ને આપણે હાથ ધોઈએ અને એક હાથ આપણે ફોન પકડેલો હોય, નહીં ફાવતું. આવો ભાઈ, જો ખાલી યાર આવી ગઈ ભાઈ, બંધ થઈ ગયું. એક જ બંધ મારે હવા ખાલી જોરદાર હવા મારે યાર,
વધારે પડે છે
વધારે પડે. એ લઈ જાઓ, હવે ઘડીક રહીને આવશે.
એકદમ.
બલ્લુભાઈ હાથ ધોઈ દો ખાલી.
જોઈએ નહીં આવતું યાર.
ચલો હવે આવશે, થોડી વાર લાગશે.
હાઈ સ્પીડ ટ્રાયલ લખેલું છે. આ કે ભાઈ આ જા, નહીં આવતું.
એ નહીં આવતું, આવશે આવશે.
કેટલા છે? આટલું નજીક કરવું પડે.
આવ્યું આવ્યું, નજીક છે, હાથ અડાડવો પડે. તમારા હાથમાં કોક લાગે યાર, ચેક કરજો.
ખબર નહીં મારા પડેલા છે, મને જ ના પાડા છે કે યાર.
આવ્યું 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 આવ્યું. ચલો આવી ગયું. તો આપણે ટ્રાય કરી લીધો, જેમ કે મશીન પર તમને બતાવી દીધું. કારણ કે આ ધોના તમારે ધો તાન.
તો
તો ચલો આપણે પિઝા ખાવા આવી ગયા, પિઝા ખાઈ પછી આપણે જઈએ, થોડું કોમ થઈ જાય. એ પિઝા આપણે પિઝાની અંદર ખબર પડતી નહીં, ખબર પડે કે પિઝા આવે, પણ એમાં અલગ અલગ વેરાયટી આવે છે. કેમ કે અમુક લગભગ અમે એકદમ મંગાયા હતા ડાયરેક્ટ ઓનલાઈનમાં, તો એકલા પ્લેન જ આવ્યા હતા. તો પેલું અમે પહેલાં હું ચેક કરવા મંગાવી ખબર, પેલું ખેંચાય ખાલી આમ ચેક કરીએ તો ખેંચાય જ નહીં, ખેંચાણું જ નહીં.
એકલો ચીઝ ચીઝ.
હું આ પિઝા કોઈ કોમ ના નહીં તો. તો કરણજી પણ આવી ગયા, કરણજી પણ આ પિઝા ખાઈ.
રાત જ થઈ ગયા.
અમે કાલ મંગાયા હતા પણ બે જણનો ઓર્ડર કેન્સલ થયો હતો, પછી અમે ચોળા પડી ગઈ.
ઓનલાઈન
જોઈ લો.
અમે છે ને ઝોમેટોમાં કૂપનની વાટ જોઈ રહીએ, કૂપન આવે ને 50% એ મંગાવીએ.
હા, અમે પહેલાં ઘણું મંગાવતા મિસ્ટર શ્રવણમાં જે કોમ કરતા ને અમે પહેલાં એમાં, કેમ કે એમાં ખાવાની જ વાનગી બનાવતા, એના કારણે અમે ઝોમેટોમાંથી બહુ બનાવ્યું, પણ હમણાં એ ચેનલ બંધ કરી અમે એમાં જવાનું, એના કારણથી અમને ખાવાનું ઓછું મંગાવીએ.
બોલ, હું કહેતો હતો?
એના પછી આવું છોકરા ભણવા ગયા એના
છોકરા ભણવા જતા રહે
બીજો
કારણથી
એટલે
સાઈડનો ઓબ્જેક્ટ હોય ને એનો અડધો ભાગ જ દેખાવો જોઈએ મેન, આપણે આખો ઓબ્જેક્ટને વધારે નહીં કરવાનો.
ને આપણે ચેનલ એ માટે બંધ કરી કેમ કે બધાને નિહાલ જવાનું હોય, ટાઈમિંગ એમાં હચવાતું નહોતું, એના કારણથી કેમ કે હું એ નહોતો જઈ કહેતો, શ્રવણ પણ નહોતો આવી કહેતો, એને એના છોકરાને તો નિહાલ જવું જ હોય, પછી આપણે એમને રજા પડી રૂટીન વાઇઝ છે એ મજા ના આવે, એના કારણથી આપણી ચેનલ મોટા થાય પછી વળી ફેરથી ચાલુ કરશું.
બરાબર, ચાલશે ચાલશે. રેડી રેડી. એ ભાઈ, એ ભાઈ, ભાઈ.
તો આપણે રોટલી આવી ગઈ ના ખાવા બે ગયા શાક વગર,
શાક નાખેલું
ઉપર શાક નાખ્યું જ છે થોડું થોડું, પણ તીખું નહીં એટલું બધું. હવે આટલા મસાલો પડ્યો કયો રીગો
આવજો, શીખવું આવજો. લા નાખ્યા, લા નાખ્યા.
બાય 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 bye bye તું મારી નાખું.
નહીં નહીં,
આ મીડિયમ હોય, મળતો મળતું જાય નાનું લાગે.
નાખ્યું કોઈ નહીં.
ના પિઝા પરી પરી,
ફરી ફરી.
હા પિઝા પરી પરી, ઓનું નામ છે પેરી પેરી, નવાનું
પ્યારી પ્યારી એ સાદા સાદા.
માર્કેટિંગ. કહો તમે કહી દો એમ કરો, આ બે બે કહી દો.
નહીં બોલાય ના મને.
અલ્લુ ભાઈ ભૂલી ગયા મારા મારા. વાંધો નહીં, આપણે ખાઈ લઈએ પછી આપણે નીકળીએ આપણા કોમથી. જય માતાજી. તો જય માતાજી મિત્રો, આપણે અમદાવાદથી નીકળી ગયા છે. નાઇટના વાગ્યા છે 10:30,
10:30.
કેટલા થયા? 11 વાગવા આયા લે.
11 વાગ્યા તો 10:30 બોલે એટલે અડધો કલાક આગળ પાછું રહી ગયું, કેમ કે આપણો ફોન બીજો હોતો નહીં, તમને કહું જ છું. એટલે આપણે કરણને પૂછી લઈએ, કરણ અંગાત છે એટલે. તો બસ આ કયો હાઈવે છે હવે?
અમદાવાદ વાળો
અમદાવાદ વાળો મને ખબર, આખા અમદાવાદમાં જ રસ્તા આવી, પણ રસ્તો કયો હશે?
એરપોર્ટ વાળો.
એરપોર્ટ વાળો. તમે લગભગ આ તો આ એરિયામાં જ ફર્યા છો, આપણે બીજે ચોય ગયા નહીં.
હે ને, આપણું નસીબ હોય અને એરપોર્ટ જોડે જઈએ ને એક પ્લેન ઉતરે, જોવાની મજા આવી.
હા
ના, એ નહીં જોવા મળે, એ અલગ એરિયા.
ના, એ અલગ જતો રહ્યો, એ નહીં જોવા મળે. એના માટે ટર્બો જોવે. તે દાડા અમે ટર્બા પર ચડ્યા હતા સ્પેશિયલ જોવા માટે, તોય ના આવી યાર. આમ કેવું હોય?
અને અડધો કલાક બેસી રહ્યા.
હા હા, અડધો કલાક ને પછી આમ અચાનક આપણે ગાડી લઈને જતા હોય ને તો ઉપરથી નીકળે છે ને જોવા બે એટલે નહીં આવતું.
સવારે જોયું તું
Army canteen.
Army army army.
લીલા, સવારે વિમાન ઉતરતી જોયું તું નીકળ
હા શું એ તો તમે જોયું હતું, વિડીયો લીધું, વિડીયો લ્યો તો ખબર પડે કે ભાઈ પ્લેન આવી.
વિડીયો પણ ઉતરી ગયું ફટાફટ ઉતરી ગયું, પણ નજર નાખતી નાખતી ઉતરી ગયું.
તો જો આપણે અમદાવાદથી નીકળી ગયા
આખો દાડી
ને આપણે જવાનું છે વડગોમ. વડગોમથી ના, વડગોમ નહીં જવાનું, ડાયરેક્ટ વડનગર.
વડનગર લ્યા.
વડગોમ મને બહુ યાદ આવે છે, વડગોમમાં રહ્યો તો ખુશી કર ના. પેલો અંબાજી હેડીને જતો ને 3થી 4 વખત ગયો ને તો એરું ગોમ હાઈલાઇટ છે કે ભાઈ વડગોમ જઈને આપણે આરામ કરશું, વડગોમમાં જઈને આરામ કરશું.
હા, પેલા તમારે આવતું એ રસ્તામાં.
હા, એરિયો આવે ને એક જ આરામ કરવાનું, પહેલું સ્ટેશન અમારું એરિયું ઊંઘવાનું. એટલે આ 3-4 દોનનું યાદ રહી ગયું, એટલે યાદ આ વડગોમ જતું રહે ને આ વડનગર આવતું રહે.
અને એન્ડેવર જતી રહેશે, ઇન્ડીવર આવી જાય છે. એન્ડેવર જતી રહેશે ને ઇન્ડીવર આવી જાય છે.
ઇન્ડિયા રેન્જ રોવર હારું કઈ નહીં બનાવી એમાંથી કે રેન્જ રોવર થઈ જતી, સિમ્પલ મારવાનું બાકી હતો ખાલી. ને આપણે અલ્ટીગા આ કરતા અલ્ટીગા.
વ્યૂ આવશે મસ્ત પેલો
હા,
All time Navratri,
કેદારનાથ વાળો,
કયો
all time Navratri,
પેલો નવરાત્રી વાળો, all time Navratri વાળો.
All time Navratri તો આપણે પેલી તો બતાવી હતી તો વિડીયો એ રસ્તે જ આયા એમ ને.
ઓહો,
ઓલ ટાઈમ નવરાત્રી તો નવરાત્રી ટૂંક જ સમયમાં આવી જાહે ને પછી આપણે ફરતા હશું ક્લબમાં.
તૈયારી નવરાત્રી.
આપણે કોઈ દાડો ગયા નહીં લાઈફ ટાઈમમાં ક્લબમાં, હું નહીં ગયો ના.
ના, આપણે તો જઈએ, વિડીયો બનાવીએ, નાચીએ, વિડીયો બનાવીએ.
કરણ છે બહુ જ હોય. હા, નાચી વિડીયો બનાવશે. અમે આ ફેર બ્લોગર બનાવ્યા એના કારણથી અમે જ આવું
આપણે તો તૈયાર થઈને જઈએ બા, કુર્તા બુર્તા પહેરીને અમે તો
ના. આપણે એવું પહેરવું નહીં ગમતું. આપણે જે પેન્ટ શર્ટ હોય, ટી શર્ટ હોય, જતા જ રહીએ. આપણો એવો શોખ નહીં.
વિડીયો બનાવ, વિડીયોમાં મજા આવે.
આ વિડીયો બરોબર બે નંબરની વાત હે તો કશો વાંધો નહીં.
કોઈ તમે અમારા કેમેરામેન થઈને આવતા રહેજો, અમે નાચશું.
સારું, તો કશો વાંધો નહીં. તો આપણે જવું આ ફેર ને આપણે બાજુમાં જ છે, જે ભાઈ પાર્ટી પ્લોટ કહેવાય, બાજુમાં જ છે.
બાજુમાં
એના કારણથી આપણે કોઈ ઘણું છેટું જવાનું નહીં, નજીક જ છે.
બધું આપણે તો નજીકના બધું. જય રામદેવ પીર.
તો ચલો આપણે હવે ઘરે જઈને પછી મળીએ. જય માતાજી. પાર્લર જઈને હો. તો આપણે ઊંઝા પહોંચી ગયા હતા ને બસ હવે આપણે પાટણ તો લગભગ 25 કિલોમીટર જેવું છે ને. વાજ્યા છે 12:30 વાગી ગયા બાકી.
બાકી
સારા બાર, સારા બાર.
તો હા, 12:30, 12:26.
12:26 26 ચાર.
તો 12:30 આપણે ઘેર પહોંચવાનું હતું, એટલે હજી લગભગ 10 મિનિટ જેવી વાર હે, એના ઉપર જતું રહે.
આમાં તો ઘેર જ કહેવાય.
હે,
આવી ગયા છે નજીક.
ઘેર તો ના કહેવાય, હજી ઘણો 25 કિલોમીટર હે, ક્યાંથી ઘેર કહેવાય? તો જોઈ લો આ ઊંઝાનો રસ્તો. આપણે ચોકડી પરથી તો નીકળી ગયા ઊંઝાની. જેમ કે ચા પાણી કરવાનું હોત તો બે હોત, પણ હવે ચા પાણી નહીં કરવા, જેમ કે હમણાં જ નાસ્તો કર્યો એના કારણથી.
ચાર પાણી આવશે તો પાર્લર
ચા પાણી આપણે ડાયરેક્ટ આપણા પાર્લરે કરીશું. હરીબા ચા પાર્લરે ચાલુ જ હશે ને? હા, ચાલુ જ હોય. આપણે 2 વાગ્યા ચાલુ હોય,
કીધું રોહિત કે કરી.
ચાલુ ચાલુ હોય. ને આપણું શોપિંગ લગભગ આજે દિવાલ તોડી નાખી છે, જેમ કે અમે હાજર નતા એટલે તોડી નાખી છે.
હાજર તો ના તોડવા દો.
હાજર હોત તો હું ના તોડવા દોત. મેં મારા શોપિંગના ફોટા જોયા ને ખરેખર અંદરથી દુઃખ લાગ્યું કે આવું કરી નાખ્યું હોય ને મજા આવ્યા પછી દિવાલ તોડી નાખી છે ને જે એ તો સારું કરવાનું છે, પણ આ તો કહું છું ખાલી મજાકની વાત છે કે અમે બધો સામાન જે શોપિંગનો હતો એ બધો ઉતારી લીધો હે ને.
જો કે સારું કરવા માટે જ કર્યું હે. બોલા તું લોગર પાછું તારનું કઈ સરપ્રાઈઝ જેવું રહેવા નહીં દે તું.
સસ્પેન્સ જેવું રવાની દેતા
ના, તમને કશું નહીં રહ્યા. તમને પહેલું કહી દઉં કે આપણે 3 ઓપનિંગ એક જ દાડે કરવાના નહીં, તો એ ઓપનિંગ હું છે આપણને ખબર નહીં, પણ તમે કમેન્ટ કરજો કે હના હના ઓપનિંગ એ મને ખબર હે.
એ ભાઈ, મને ખબર હે.
એટલે પણ એક ઓપનિંગ તો ખબર નથી, પણ હમણાં કાલ જ ખબર પડી મને ફેરથી. તો 3 ઓપનિંગ છે, હના હના ઓપનિંગ હશે. ચાહક મિત્રો જરૂરથી કમેન્ટ કરજો ને હું તમને ટૂંક જ સમયમાં જણાવી દઉં. જાદુ તો પેટમાં નહીં રે મારે,
ના,
તો વાંધો નહીં. ચલો આપણે હવે હરીબા ચા પાર્લરે જઈને પછી ચા પીએ ને પછી મળીએ.
ચા પીએ. તો મિત્રો, દિલો આપણે આવી ગયો અમદાવાદ જઈને, જોને દુબઈ જઈને આવ્યો હોય.
જય માતા. ના, દુબઈ જઈને એવું ફિલિંગ નહીં થતી, કેમ કે દુબઈ જાવ ત્યારે ફિલિંગ આખી અલગ હશે.
આ જોવા જઈએ.
ના, આ જોઈ લો ગાડી અમારી, અમારી ગાડીની હાલત બગડી ગઈ છે.
કેમ આવું થયું?
એ યાર, ફોટા જોઈને
હા,
હા ભરત.
જીવ બળી ગયો.
ફોટામાં જોઈને જીવ બળી ગયો. અમે એક દાડો જતા રહ્યા એમાં આવું કરી દીધું.
કલાક
અમે એક દાડો બહાર જતા રહ્યા, આવું કરી દીધું. હા, તો હું આવું જ છું બતાવવા જ. તો ચલો, આપણે આપણી શોપિંગ જોઈ લઈએ ને કેવી હાલતમાં છે જોઈ લો તમે. શોપિંગની હાલત જુઓ ખાલી. અમે એક દાડો હાજર નતા, કેવું કરી નાખ્યું. શું કર્યું ભરતસિંહ?
જોઈ લે. બધું પડી ગયું.
આ દિવાલ કેને ફાડી નાખી દો આપણી શોપિંગની.
આ તો બધાને બોલાયા હતા, પીઓપી વાળાને સીધું કીધું, જો નાઈટ કરાવી હોત ને, તો હવારે કોક આવત તો દિવાલે ના હોત તો બધું થઈ ગયું બધું.
આ તો કેવું કરી દીધું જો આપણી શોપિંગ. આ સામાન કાઢી લેવો હતો ને, આમાંથી પડ્યો હતી બધો.
આ તમે બધા કહેતા હતા, આ બધા કહેતા કે પીઓપી પડી જાય, પડી જાય.
કશું ના પડે.
કશું જ ના થાય.
કોઈ ના થાય, મસ્ત થઈ ગયું.
મસ્ત જોયું, હાચવી હાચવી.
ના, આખી દિવાલ કાઢી એ સારું કરી.
આ બધી વસ્તુ લઈ લેવાની.
આખી દિવાલ કાઢી.
હવે આખો આરો કમ્પ્લીટ આખો શોરૂમ લાગે. આ બધું એક જેવું બધા પકડાઈ દઈએ.
હવે તો કાચું જ આવશે.
ના આવે કશું.
કશું ના.
ખુલ્લું.
ખુલ્લું, ખુલ્લું. ખુલ્લું જ રાખાય, કાચું તો હોય.
વચ્ચે ખોટા પૈસા બગાડવા વચ્ચે.
તો ચલો, બાજુમાં કોઈક નવું બેહવા વાળું આવશે ને, અમારે તો પાર્ટનર મળી જાય. નવું બને હે.
બહાર ના પાડતા.
એવું તો કશો વાંધો નહીં.
બહાર ના પાડતા. અને થોડું થોડું કહું છું કે એક તો વળી એવું ઓપનિંગ કરવાનું હ તે જેની બધા રાહ જોઈ રહ્યા હતા. અને અમુક સપનામાં નહીં વિચાર્યું.
અમન તો કે શાનું ઓપનિંગ હે?
તમને હું કોઈ નહીં કહેતો. જે સહી મારા જોડે અમુકને સપનામાં નહીં વિચાર્યું. અને એમાં કોઈ વાત નહીં જલ્દી.
એવું?
એમાં કોઈ વાત નહીં લે. એ કામ કરવામાં કોઈ વાત નહીં લે. હા, એ કામ કરવામાં આ બધા વાત નહીં, અમુક અમુક ઘણા અમુક વાત નહીં.
એવું છે એમ?
હા, આ ગેરંટી.
તો એ કોમ તો આપણને પણ ખબર નહીં.
અરે માતાજીની દયાથી, માતાજીના નોમથી કરવાનું.
બરોબર.
પૂર્વાભાઈના નોમથી કરવાનું.
તો ભરતસિંહ વિચાર્યું કોઈ ખોટું તો હશે નહીં ને કોઈ જેવું તેવું તો હશે નહીં. તો આપણને પણ ખબર નહીં કે એ કોમ શું છે ને શું કાર્ય કરવાનું છે. તો આ તો હાલ આયા એટલે આપણને ખબર પડી. આ બાજુ વાળું તો ખબર હે ને, એની બાજુ વાળું પણ ખબર છે, નીચે વાળું પણ ખબર છે. શું મને હે?
કોઈ ધંધો નહીં એટલા બધો.
એવું?
માતાજી તો નથી ધંધો કરાય.
ના, માતાજી નોમે ધંધો થાય એવો નહીં.
ધંધો નહીં.
તો બલ્લુભાઈ, તો ચાહક મિત્રો, જરૂરથી કમેન્ટ કરજો કે શું વસ્તુ હશે. વસ્તુ તો નહીં કીધું એટલે વસ્તુ નહીં, એટલે આપણે વિચારીએ પણ ના કહીએ, કેમ કે ભરતસિંહ વિચાર્યું, આપણી વિચાર શક્તિ એ ઓછી થઈ જાય.
ઈથી આગળ છે.
આપણે જાજુ ના વિચારી ગઈએ. આપણે જો કોના મારો વિચાર દઈએ એક વાર જગ્યાએ કોનું મારવાનું. તો ચલો, આપણે હવે જઈએ ઘરે ને પછી મળશું કાલે એક નવા બ્લોગ સાથે. જય માતાજી.